ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય.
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 ગજાનંદ જય ગુરુ દાતા,
ગજાનંદ જય ગુરુ દાતા,
ગજાનંદ જય ગુરુ દાતા,
ગજાનંદ જય ગુરુ દાતા.
ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય.
ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય.
રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન,
રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન,
રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન,
રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન,
ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય.
ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય.
હે હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
અધિક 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 છે, અધિક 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 છે.
અધિક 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 છે, અધિક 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 છે.
હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
પાર્વતીના પુત્ર અમે તમારી શરણે આયા અમે.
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 હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
હો વાલા તમારી ગતિ, હો પ્રભુ તમારી ગતિ અધિક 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 છે.
ઘાટને કટરા તે માર્ગે જાવશું.
રે મારગડે ઘાટને કકરા એ મારગડે જાવજો.
ઘાટને કટરા તે માર્ગે જાવશું.
રે મારગડે ઘાટને કકરા એ મારગડે જાવજો.
જેનાર મુખમાં રામ નામ ન મળે એના અંતે જાવશું.
એવા જેના રે મુખમાં રામ નામ ન મળે એના અંતે જાવજો.
જેનાર મુખમાં રામ નામ ન મળે તેના અંતે જાવશું.
એવા જેના રે મુખમાં રામ નામ ન મળે એના અંતે જાવજો.
હજી મારો મિત્ર વિદુરા કેમ નો આયો?
એના નાટક પાત્રનો ખેલા રચાયો, હજી મારો મિત્ર વિદુર કેમ નો આયો?
આયો આયો એ સાધને, હુકમ કરો મારા મિત્ર ગજાનન, હુકમ કરો મારા મિત્ર ગજાનન. કા મિત્ર રામ, દાદા વર્ષે ભેગા થયા કા
હે રામ, દાદા વર્ષે ભેગા થયા ને
કે હું બોલાયો?
થોડું કામ પડ્યું તમારે.
કામ પડ્યું છે? શું બોલે?
આપણે અહીંયા નાટક રચવાનું છે, એમાં માણસ હશે ને
માણાગર છે તો આ હું બધા ખોળના કોથળા છે કે ધોવા વાળા?
તો એ તો જોવા વાળા છે, રમવા વાળા જોઈએ ને
તો રમવા વાળા આપણી પાસે આમ તો ડઝન ના ડઝન ફર્યા.
એમ, તો એ બધાને બોલાવવા પડશે ને,
હા, બધાને બોલાવું, જેટલા છે બધાને બોલાવ્યું.
બધાને બોલાવી લે.
આમાં હામ છે નહીં, પણ
આમ છે ને તો અડધા પેલા બોલાય, અડધા પછી બોલાવીએ.
અડધા બોલાવું. તો એક કામ કરો, તમે છે ને રાજમાં જાઓ અને હમણાં હું બધાને નાટકનું સમજાવી દઉં, બરોબર?
તાર ફોન લાગ પાછો
હા
પણ મારે જોવો નથી એક ધારો કાંઈ.
આ હા હા હા, કેટલા બધા જોવા વાળા આયા છે અને અમારે અહીંયા નાટક રચવાનું છે. નાટકનું નામ હમણાં તમને ખબર પડી જ જશે, કેમ કે માણસો જ બધા એવા મારી જેવા. એટલે પેલા છે ને મારી ગેંગ ને બોલાવું, ગેંગ. અને એ ગેંગ કેવી છે ખબર છે? તમે નહીં માનો, હકીકત બધી તમે ભાગવા માંડશો એવી છે. એ લુખી ગેંગ, હાલો.
હા,
હા તો હાસુ, કેમ કે બધા આમ તો છે એવા. તો આપણે અહીંયા નાટક રચવાનું છે, બરોબર? હું તમને એકેયને ઓળખતો નથી, પેલા તમારા નામ પૂછ લઉં, બરોબર? આને આપો પેલા.
મારું નામ દેવો.
દેવો. હા હા હા.
મારું નામ સમન રોટી.
સમન સોટી.
સમન રોટલી.
હા હા.
ભૂરો.
ભોરો.
રથો.
કેવો?
ભગો પાગલ બેટરી.
હા કરી લ્યો. કહેતા નથી મોરના ઈનામ છેતરવા ન પડે. હા, તમતાર આપણી ચેનલ નું પ્રમોશન કર, ચેનલ નું પ્રમોશન કરે મારા દીકરા. કે તમારે બધાને છે ક્યાં જવાનું છે ખબર છે? આજ દાડીએ જવાનું છે ત્રણસો રૂપિયામાં. નહીં જાવ?
ના ના,
કા શું કામ?
પેલા લગન કરાવો પછી જાવી.
અલ્યા પણ એ ભટકાણી પર જાઓ. તે લગ્ન કરવા છે,
હા
બધાને લગ્ન કરવા છે ને?
હા,
આમ તો હું ગાવઠો થઈ ગયો છું, રાજપાટ તમને એકાદાને હોંપી દઉં, કેમ કે મૂછું બધાને ફૂટી ગઈ છે હવે.
આપી દો. હા.
તો હવે છે ને બધા અહીંયા ઢગલો થઈ જાવ. હું છે ને ઓલા મોરિયાટ હોય ને મોવડી, એને બોલાવી લઉં, બરોબર? પાછા બધા પોતપોતાના પપ્પાને પૂછીને તો આયા છો ને. હે સમજો? હે હવે મારે પ્રેમ રે, હવે મારે રોપે, રંગે રમાડો યમાર, હે કારને રંગે રમાડો યમાર.
મારી રંગે રમાડો બાળ, એ બાળ તને રંગે રમાડો બાળ.
હવે મારે પ્રેમ રે, હવે મારે રોપે, રંગે રમાડો યમાર, હે કારને રમે રમાડો યબાર.
હવે મારી પ્રેમલી, હવે મારી રોટલી, રંગે રમાડો યા બાલ, એ બાલ તને રંગે રમાડો યા બાલ. ઓ આવ્યો છું પ્યારા, આવ્યો છું પ્યારા, રંગે રમાડો યા બાલ, ઓ લાલ મને રંગે રમાડો.
હાલ આવી છું પ્યારા, આવી છું પ્યારા, રંગે રમાડો યા બાર, એ બાળ રંગે રમાડો યા બાર. વાહ, તું આવી રે.
તો હું કરું તમે હાથ દિવસ પછી આવું જ કરે
મને આ બહુ ગમ્યું.
બોલું ને
હજે હજે છોકરા વાતો જ કરતા હતા કે અમારે લગ્ન કરવા છે, અને તો કન્યા ગોતી આવ્યો.
એ તો આમે તમને ગમે નહીં, એ તો ગોતીને ગમે જ ગયો.
એવું છે, પણ એમાં એવું છે, છોકરા હાથ છે ને કન્યા છ લાવીશ તું.
હા હા, અહીંયા છે, બોલો,
હે હજે તો વધી જશે.
અહીંયા છે. અરે નહીં, એટલે બોલતા ખરા તમે
હજે મારે તમે તેને આવો તારા દીવાના, હજે મારે મને તેને આવો તારા દીવાના.
એ ભગત,
એ આવો આવો મોંઘેરા મહેમાન આવો.
એ ભગત, કેમ બોલાયા?
હો, આપણે આ નાટક રચવાનું છે.
નાટક રચવાનું છે
હા, અને માણસો આપણે પાસે વધી જાય.
ઘટશે નહીં ને, ઘટશે
હા, હજે છે
તો અહીંયા તૈયાર થાય છે અડધા,
એને સને હમણાં પાહલી રાખે બોલાવીશું. અત્યારે એટલા ઘણા હામતા નહીં તેજમાં.
તો વાંધો નહીં, ઘટે નહીં તો આવી જઈએ.
આપણે નાટક રચવાનું છે અને એમાં બધાને તમારે બધાને છે ને એક એક પાત્ર કરવાનું છે.
તો કરી નાખ્યું મને હું હવે.
કરી નાખશો ને? હા, તે તો બસ તમે છે ને ખીચડી બનાવો લાવ અને હું નાટકની તૈયારી કરું.
એમ નહીં, પણ રાજા કરવાનો છે બરોબર,
એ ભગત,
હા,
તો પણ અમને પાત્ર છે ને આપવાના.
પાત્ર તો તમારે બધાને છે ને દાસ્યું થઈ જવાનું બધાને.
દાસીમાં એને થોડા આ આને જો તો બરોબર છે.
હે, અરે મહારાણી તો આ બનશે, આ મહારાણી બરોબર. તમે બધું દાસ્યું. હા,
મહારાણી એ થશે તો કાંઈક તૈયાર થવાની વસ્તુ જોઈશે ને.
તૈયાર થવાની વસ્તુ તો છે તે ઈ ક્યાંથી મારે લેવી?
હા,
આડી ઓળે માંગ્યા ને કેટલો દુકાળ પડ્યો, તમને ખબર નહીં પડતી?
એ માંગવા અમને જવું તો સારું ન લાગે.
હા, તમને કેમ સારું ન લાગે? ગમે એના મોય અમને આપણે કરો.
બાયું માંગવા જાય
અરે દૂધ લેવા જાવ તો કે જાઓ તમે ગેસ નો બાટલો ફૂટેલો હોય કે જાઓ તમે બકાલું લેવા જાઓ તમે, અમારી કાંઈક આબરૂ રેવા દો.
એ બધું તમારું જ હોય. અમને આને શું કામ લાવ્યા, શું કામ?
હે લે, ઈ હાસુ તારું. હે, તને આ રોટલા ઘડવાને છે.
તો અમારે રોટલા જ ઘડવાના હોય, અમારે માંગવા ન જવાનું.
હા, તે ઘડવા માંડ, જા ઘડવા માંડ.
પણ લોટ ખોટું ગયો લેવા હવે ઘડવો મને
લો દાવણો દળાવા ગયો, તમે જાઓ.
એ બધું તમારે જ કરવાનું હોય.
એ પેલાના ગઢિયા દાવણું વેલા ત્રણ ત્રણ વાગ્યા દળતા ને તમે અમને મોકલો એક મરદ માણસને દવણા દળાવા.
અહીંયા જવું સારું ન લાગે ને, અહીંયા જવું સારું ન લાગે.
હે, હા, સારું લાગે ના તમારે જવાનું અને અમારે બધે
કામ આવતું એ કરવું જ પડે, કરવું જ પડે.
કરવું પડશે. હા, તે તમે બે ત્રણ ગીત ગાઓ અને હું છે ને કાંઈક તૈયારી કરું.
હા હા, એવું.
હે, ક્યાં ગયા આવો? હું લેવા બોલાયા ખબર છે? તમારે બધાને આમાં જવાનું છે, બરોબર? બધાને જવાનું છે અને જ્યાં તમારા મમ્મી બેઠા હોય એની પાસે ફરજિયાત પૈસા લેવાના છે અને નો આપે તો આળોટવા માંડજો નહીં અહીંયા, બરોબર?
બરોબર.
રેડે તમે સાઈડમાં ઉભા રહ્યો કરે અને તું અહીંયા આપણે તારે નહીં જવાનું, કેમ કે ખોટ મારે આવે એ ખબર છે તને? રેડે તું તારા બાપને પૂછીને આવ્યો છો ને પાછો?
હા
હા તો કાંઈક બોલજે પાછો, નકર મારી આબરૂ કાઢે.
હા હો
તારો બાપ રેડી છે ને?
હા.
હા તો વાંધો નહીં. હાલો, અહીંથી અડધા આમ જાઓ અને અડધા આમ જાઓ. અને હું તમારી વાહો વાંચ આવું છું. આમ તો એક લાખ રૂપિયા લઈને આવવાનું છે.
હાલ હાલ.
એ હાલો ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હલો ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હાલો ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હલો ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ મારીના પારે કોણ કોણ આવે?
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 દુખિયાના દુઃખ મટાડે મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
દુખિયાના દુઃખ મટાડે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હાલો ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હલો ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હાલો
ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ હાલો ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
પારે પારે આંધળા રે આવે,
પારે પારે આંધળા રે આવે.
પારે પારે આંધળા રે આવે.